નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું તલાટી મોડેલ પેપર નંબર 17. મિત્રો, આ મોડેલ પેપરની અંદર મહત્ત્વના 50 પ્રશ્નોનું સંકલન કરવામાં આવેલું છે, તો પ્લીઝ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોશો. અને મિત્રો, આપને રિક્વેસ્ટ છે કે જો આપ આ ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને મિત્રો આવનાર આવી એજ્યુકેશનલ ઉપયોગી માહિતી છે આપણા સુધી સૌથી પહેલાં પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. મિત્રો, વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પૂછ્યો છે, જેનો જવાબ હવે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ તલાટી મોડેલ પેપર નંબર 17. નંબર 1, 73માં બંધારણીય સુધારામાં પંચાયતી રાજ સંસ્થાઓ માટે ગ્રામસભા અંગેની જોગવાઈ માટેની કલમ કઈ છે? તો મિત્રો, અહીંયા સાચો જવાબ છે 243 ક. કઈ? 243 ક. નંબર 2, તાજેતરમાં ઇન્ડિયન આર્મી દિવસ છે એ ક્યારે મનાવવામાં આવ્યો મિત્રો? તો જવાબ છે 15 જાન્યુઆરીના રોજ. નંબર 3, ઋગ્વેદની રચના આશરે કેટલા વર્ષ પહેલાં થયા હોવાનું મનાય છે? તો મિત્રો, ઋગ્વેદની રચના છે એ આશરે 3000થી 3500 વર્ષ પૂર્વે થયેલ હોવાનું મનાય છે. નંબર 4, કયું ખનિજ પેન્સિલ બનાવવા માટે વપરાય છે? તો મિત્રો, ગ્રેફાઇટ જે છે એ પેન્સિલ બનાવવા માટે વપરાય છે. મિત્રો, ગ્રેફાઇટનો બીજો એક ગુણધર્મ છે કે ગ્રેફાઇટ પોતે અધાતુ છે. અધાતુ જે છે એ સામાન્ય રીતે વિદ્યુતના અવાહક હોય છે કે જેમાંથી વીજળી પસાર થતી નથી, પરંતુ ગ્રેફાઇટ એ એવું અધાતુ જે છે જેમાંથી વીજળી પસાર થાય છે, એટલે કે વિદ્યુતનું વાહક છે. નંબર 5, વણાકબોરી યોજના કઈ નદી ઉપર આવેલી છે? તો મિત્રો, વણાકબોરી યોજના છે એ મહી નદી પર આવેલી છે. નંબર 6, દિવાશ્રીની પેટી કયા વૃક્ષના લાકડામાંથી બનાવવામાં આવે છે? દિવાશ્રીની પેટી કયા વૃક્ષના લાકડામાંથી બનાવવામાં આવે છે? મિત્રો, સાચો જવાબ છે સિમરાના. નંબર 7, જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં. નંબર 8, ફાર્બસ સાહેબનું નિધન ક્યાં થયું હતું? ફાર્બસ સાહેબનું નિધન ક્યાં થયું હતું? તો મિત્રો, ફાર્બસ સાહેબનું નિધન છે એ પુણેમાં થયું હતું. તો સાચો જવાબ છે પુણે. નંબર 9, રાજેન્દ્ર કેશવલાલ શાહનું ઉપનામ જણાવો. મિત્રો, રાજેન્દ્ર કેશવલાલ શાહનું ઉપનામ છે રામ વૃંદાવની. શું? રામ વૃંદાવની. નંબર 10, ધૂમકેતુની પ્રથમ ઐતિહાસિક નવલકથા કઈ છે? તો મિત્રો, ધૂમકેતુની પ્રથમ ઐતિહાસિક નવલકથાનું નામ છે ચૌલાદેવી. સાચો જવાબ થશે ચૌલાદેવી. નંબર 11, જીવરામ ભટ્ટ કઈ કૃતિનું પાત્ર છે? જીવરામ ભટ્ટ કઈ કૃતિનું પાત્ર છે? જવાબ છે મિત્રો મિથ્યાભિમાન. નંબર 12, ધીરુભાઈ ઠાકરના પ્રવાસ ગ્રંથનું નામ જણાવો. તો મિત્રો, ધીરુભાઈ ઠાકરના પ્રવાસ ગ્રંથનું નામ છે સફર 100 દિવસની. શ્રેણી પૂર્ણ કરો. 1 1 2 6 24 ખાલી જગ્યા 720. તો મિત્રો, ખાલી જગ્યાની અંદર અહીંયા સાચો જવાબ આવશે 120. કેવી રીતે તો સમજીએ આપણે. તો મિત્રો, દરેક પદની અંદર અનુક્રમે આપણે 1, 2, 3, 4, 5 એમ અનુક્રમે દરેક પદને આપણે ગુણતા જવાના છીએ. જોઈએ તો એકને 1 વડે આપણે ગુણીએ તો જવાબ આવશે 1. ત્યાર પછી એકને 2 વડે ગુણો તો 2 એકા 2, તો જવાબ આવ્યો 2. 2ને અનુક્રમે 3 વડે ગુણો તો જવાબ આવશે 2 તરી 6. એમ 6ને 4 વડે ગુણીએ તો જવાબ આવે 24. 24ને 5 વડે મિત્રો ગુણીએ તો જવાબ આવશે 120 અને 120ને આપણે 6 વડે ગુણીએ તો જવાબ આવશે 720. માટે ખાલી જગ્યામાં અહીંયા સાચો જવાબ આવશે મિત્રો 120. નંબર 14, બીના એ ટકા 15 એ હોય તો બીની કિંમત શું થશે? તો મિત્રો જવાબ અહીંયા સાચો થશે 1500. કેવી રીતે તો સમજીએ. બીના એ ટકા 15 એ હોય તો કેવી રીતે લખાશે? તો બીના એ ટકા છે એટલે બી ગુણ્યા એ ટકા છે એટલે 100 વડે આપણે ભાગીશું, બરાબર કેટલા થાય છે? તો થાય છે 15 એ. તો 100ને પેલી બાજુ લઈ જઈએ મિત્રો તો ગુણાકારમાં જશે, તો થશે બી ગુણ્યા એ બરાબર 15 એ ગુણ્યા 100. મિત્રો બીને અહીંયા ગુણાકારમાંથી પેલી બાજુ લઈ જઈશું તો ભાગાકારમાં જશે, તો એ નીચે આવશે, ઉપર નીચે મિત્રો એ એ ઉડી જશે, તો વધ્યા કેટલા? 15 ગુણ્યા 100. તો બી બરાબર અહીંયા થશે 15 ગુણ્યા 100 is equal to થશે જવાબ 1500. તો મિત્રો સાચો જવાબ આવશે અહીંયા 1500. નેક્સ્ટ ક્વેશ્ચન અહીંયા મિત્રો જોઈએ તો ડાળીએ તિમિર ડોક્યું કરી તાકતું તારો કેડો. ડાળીએ તિમિર ડોક્યું કરી તાકતું તારો કેડો. તો મિત્રો આ અલંકાર છે એ કયા પ્રકારનો અલંકાર થશે? તો મિત્રો આ અલંકારનો પ્રકાર છે એ છે સજીવારોપણ. માટે સાચો જવાબ છે સજીવારોપણ. નંબર 16, સવૈયા છંદમાં કુલ કેટલા ચરણ હોય છે? તો મિત્રો સવૈયા છંદની અંદર કુલ 4 ચરણ હોય છે. નંબર 17, પ્રદીપ નિયમિત કસરત કરતો. મિત્રો અહીંયા કરતો નો કૃદંત કયા પ્રકારનો કૃદંત છે? તો મિત્રો અહીંયા જવાબ છે વર્તમાન કૃદંત. નંબર 18, your success is ખાલી જગ્યા your hard work as but કે ડ્યુ ટુ. જવાબ છે મિત્રો અહીંયા due to. Your success is due to your hard work. Number 19, ખાલી જગ્યા 25 days Snehal is in USA with for કે બાય. તો મિત્રો સાચો જવાબ આવશે for. For 25 days Snehal is in USA. Number 20, Pannalal પટેલની પ્રથમ લઘુ નવલકથાનું નામ જણાવો. તો મિત્રો પન્નાલાલ પટેલની પ્રથમ લઘુ નવલકથાનું નામ છે વરામણા. નંબર 21, વિનોદ જોશી દ્વારા રચિત ખંડ કાવ્ય જણાવો. સાચો જવાબ છે મિત્રો શિખંડી. નંબર 22, 28, 74, 49, 72, એક્સ 87ની સરેરાશ 60 હોય તો એક્સની કિંમત જણાવો. તો મિત્રો અહીંયા એક્સની કિંમત થશે 50. કેવી રીતે? તો મિત્રો અહીંયા સરેરાશ આપેલો છે, આપણે લખી કાઢીએ કે 60 is equal to તમામ અવલોકનોનો મિત્રો સીધે સીધો સરવાળો અહીંયા લખું છું, બધાનો સરવાળો અહીંયા થશે 310 વત્તા એક્સ છે એ શોધવાના છે આપણે. અવલોકનો કુલ કેટલા છે? તો 1, 2, 3, 4, 5 અને 6, ટોટલ 6 અવલોકન આપેલા છે મિત્રો. 6 આ બાજુ લઈ જઈએ તો 60 ગુણ્યા 6 એટલે અહીંયા થશે 360 માઇનસ 310 is equal to થશે એક્સ. તો મિત્રો, 360માંથી 310 બાદ કરતાં એક્સ is equal to આપણને કેટલા મળશે? 50. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે 50. Number 23, don't do mistakes ખાલી જગ્યા you will suffer. તો મિત્રો, અહીંયા સાચો જવાબ છે or. Don't do mistakes or you will suffer. Number 24, ખાલી જગ્યા grammar book is this, whose, what કે વાય? તો મિત્રો, આ ત્રણેયમાંથી સાચો જવાબ અહીંયા આવશે whose. Whose grammar book is this. Number 25, સમાસનો પ્રકાર જ ઓળખાવો. વહેલું મોડું. તો મિત્રો, આ વહેલું મોડું છે એ કયા પ્રકારનો સમાસ છે? તો મિત્રો, સાચો જવાબ આવશે આનો દ્વંદ્વ. નંબર 26, સંધિ કેટલા પ્રકારની હોય છે? તો મિત્રો, સંધિ છે એ ત્રણ પ્રકારની હોય છે: સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. એમ સંધિના કુલ ત્રણ પ્રકાર પડે છે, એટલે સાચો જવાબ છે ત્રણ. નંબર 27, મહામાત્યની સંધિ છોડો. તો મિત્રો, મહામાત્યની સંધિ જે છે એ થશે મહાવત્તા અમાત્ય. શું થશે? મહાવત્તા અમાત્ય. નંબર 28, લોહીની સગાઈ કયા પ્રકારની સાહિત્યિક રચના છે? તો મિત્રો, લોહીની સગાઈ છે એ નવલિકા છે. નંબર 29, સૌપ્રથમ કયા સ્તરની પલટને નવી રાઇફલો સ્વીકારવાનો ઇનકાર કર્યો? સૌપ્રથમ કયા સ્તરની પલટને નવી રાઇફલો સ્વીકારવાનો ઇનકાર કર્યો? તો મિત્રો, સાચો જવાબ છે બરાકપુરની પલટને. નંબર 30, તાપ વિદ્યુતના ઉત્પાદનમાં અને ડામર રસાયણ ઉદ્યોગમાં શાનો ઉપયોગ થાય છે? તાપ વિદ્યુતના ઉત્પાદનમાં અને ડામર રસાયણ ઉદ્યોગમાં મિત્રો શાનો ઉપયોગ થાય છે, એટલે કે કયા પ્રકારના કોલસાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, સાચો જવાબ છે લિગ્નાઇટ. નંબર 31, મેંગ્રુવનું જંગલ બીજા કયા નામે ઓળખાય છે? તો મિત્રો, મેંગ્રુવનું જે જંગલ છે એ ભરતીના જંગલ તરીકે પણ ઓળખાય છે. નંબર 32, ગુજરાતમાં ભાલનો મોટાભાગનો વિસ્તાર ક્યાં આવેલો છે? તો મિત્રો, ગુજરાતમાં ભાલનો મોટાભાગનો વિસ્તાર છે એ ધંધુકા તાલુકામાં આવેલો છે. નંબર 33, ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, અહીંયા જવાબ છે જૂનાગઢમાં. નંબર 34, સમ્રાટ અશોકના પુત્રનું નામ શું હતું? સમ્રાટ અશોકના પુત્રનું નામ શું હતું? તો મિત્રો, સાચો જવાબ છે મહેન્દ્ર. નંબર 35, દક્ષિણ ભારતમાં 1500 વર્ષ પહેલાં આંધ્રપ્રદેશમાં કયા વંશના રાજાઓનું શાસન હતું? તો મિત્રો, 1500 વર્ષ પહેલાં દક્ષિણ ભારતમાં પલ્લવ અને ચાલુક્ય વંશના રાજાઓનું શાસન હતું.
શિક્ષણનો અધિકાર કેટલા વર્ષના વયજૂથ માટે અમલમાં આવ્યો છે? તો મિત્રો, શિક્ષણનો અધિકાર જે છે એ 6થી લઈને 14 વર્ષના વયજૂથ માટે અમલમાં આવ્યો છે, એટલે સાચો જવાબ થશે 6થી 14 વર્ષ. નંબર 37, ગુપ્ત વંશના કયા રાજાએ કવિરાજનું બિરુદ મેળવ્યું હતું? તો મિત્રો, ગુપ્ત વંશના રાજા સમુદ્રગુપ્તે એક કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. ગુપ્ત સામ્રાજ્યના વહીવટનું સૌથી નાનું એકમ કયું હતું? તો મિત્રો, ગુપ્ત સામ્રાજ્યના વહીવટનું સૌથી નાનો એકમ જે છે એ હતો ગ્રામ. નંબર 39, કયા રાજાના સમયમાં અણહિલવાડ પાટણ વિદ્યાનું ધામ બન્યું હતું? તો મિત્રો, સાચો જવાબ છે અહીંયા સિદ્ધરાજ જયસિંહના. નંબર 40, ગુજરાતમાં સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? સાચો જવાબ છે પાટણમાં. નંબર 41, કોણે રાજ્યમાંથી યાત્રાવેરો બંધ કરાવ્યો હતો? કોણે રાજ્યમાંથી યાત્રાવેરો બંધ કરાવ્યો હતો? તો મિત્રો, સાચો જવાબ જે છે એ છે મિનરદેવી. નંબર 42, સલ્તનત કાળમાં જ્યારે સત્તાનું કેન્દ્ર અમદાવાદ બન્યું ત્યારે કઈ ભાષામાં કેટલાક પુસ્તકો લખાયા હતા? સલ્તનત કાળમાં જ્યારે સત્તાનું કેન્દ્ર મિત્રો અમદાવાદ બન્યું ત્યારે કઈ ભાષામાં પુસ્તકો લખાયા હતા? સાચો જવાબ છે ફારસી ભાષામાં. નંબર 43, ગુજરાતી લઘુકથાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, ગુજરાતી લઘુકથાના જનક તરીકે મોહનભાઈ પટેલને ઓળખવામાં આવે છે. નંબર 44, મોજાને ચીંધવા સહેલા નથી, મોજાને ચીંધવા સહેલા નથી આ નિબંધના રચયિતા કોણ છે? તો મિત્રો, આ નિબંધના રચયિતા જે છે એ છે સુરેશ દલાલ. નંબર 45, કવિ નાનાલાલે દયારામને કેવા કવિ કહ્યા છે? તો મિત્રો, કવિ નાનાલાલે દયારામને બંસી બોલના કવિ કહ્યા છે. સજ્જન કયા પ્રકારનો સમાસ છે? તો મિત્રો, સજ્જન જે છે એનો સમાસ થશે કર્મધારય. નંબર 47, બત્રીસીએ ચઢવું આ રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો મિત્રો, બત્રીસીએ ચઢવું એનો અર્થ થશે ચર્ચાએ ચઢવું. શું થશે? ચર્ચાએ ચઢવું. નંબર 48, 1થી 100 સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવે? તો મિત્રો, 1થી 100 સુધીમાં કુલ 25 અવિભાજ્ય સંખ્યાઓ છે એ આવે છે. નંબર 49, કઈ રકમનું 8% લેખે 4 વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 400 થાય? કઈ રકમનું 8% લેખે 4 વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 400 થાય? તો મિત્રો, અહીંયા જવાબ આવશે 1250. કેવી રીતે? તો મિત્રો, અહીંયા સૂત્ર છે આપણે મૂકીશું કે મુદ્દલ જે છે એ આપણે શોધવાની છે, રકમ એટલે મુદ્દલ શોધવાની છે. તો અહીંયા મૂકીશું એ બરાબર 100 આઈ ભાગ્યા RN. મિત્રો, આ સૂત્ર જે છે એ સાદા વ્યાજનું સૂત્ર આઈ બરાબર PRN ભાગ્યા 100 પરથી જ તારવેલું છે. 100 ગુણ્યા આઈની જગ્યાએ આપણે મૂકીશું વ્યાજ આપેલું છે, આઈ બરાબર કેટલા રૂપિયા આપેલું છે? તો અહીંયા 400 રૂપિયા આપેલું છે. તો મિત્રો, અહીંયા લખીશું 400 રૂપિયા ભાગ્યા નીચે આર એટલે કે વ્યાજનો દર જે છે એ 8 આપેલો છે, એટલે ભાગ્યા લખીએ 8 અને ગુણ્યા એન વર્ષ સમયગાળો આપેલો છે 4. તો મિત્રો, અહીંયા ઉડાડીશું આપણે 100 4 400, એટલે ઉપર થશે 100 ગુણ્યા 100, 100 ગુણ્યા 100 એટલે મિત્રો 10,000 થયા. તો 10,000 ભાગ્યા 8 આપણે કરીએ તો 10,000 ભાગ્યા 8 જે છે એ થશે 1250. તો મિત્રો, અહીંયા સાચો જવાબ જે છે એ આવશે 1250. Number 50, no one can touch you ખાલી જગ્યા I am live. No one can touch you ખાલી જગ્યા આઈ એમ લાઈવ. તો મિત્રો, સાચો જવાબ આવશે till. No one can touch you till I am live. હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, અને આ પ્રશ્ન એ છે, વણાકબોરી યોજના કઈ નદી ઉપર આવેલી છે? વણાકબોરી યોજના કઈ નદી પર આવેલી છે? મિત્રો, આનો જવાબ જે છે એ આપણને સત્વરે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો.